નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં આપણે વિપક્ષના નેતા, લોકસભામાં વિપક્ષના નેતા અને કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ રાહુલ ગાંધીએ જમ્મૂ કાશ્મીરમાં ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કર્યા. રામબન અને અનંતનાગમાં એમણે ચૂંટણી પ્રચાર શરૂ કરવાની સાથે જ માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદી પર સીધા પ્રહારો કરવાની શરૂઆત કરી દીધી છે. અને માન્ય વડાપ્રધાન જે લોકસભા 2024ની ચૂંટણીમાં મુસ્લિમ વિરોધી પ્રચાર કરતા હતા, એ હવે વિધાનસભાની જ્યારે ચૂંટણીઓ આવી છે ત્યારે બ્રુનેઈમાં, વિદેશમાં એ મસ્જિદમાં જઈ રહ્યા છે અને મસ્જિદમાં જઈને એ પાછા બ્રુનેઈથી નીકળી સિંગાપોર જવા રવાના થઈ ગયા અને ત્યાં ઢોલ પીટે છે. આજે રાહુલ ગાંધી ફૂલ ફોર્મમાં હતા. એમણે જમ્મૂ એરપોર્ટ પર ઉતરીને આજે પ્રચારની શરૂઆત કરી અને તમને ખબર છે કે જમ્મૂ કાશ્મીરના પ્રભારી એ ગુજરાત કોંગ્રેસના અધ્યક્ષ રહેલા અને કેન્દ્રમાં મંત્રી રહેલા ભરતસિંહ સોલંકી એ છે. ભરતસિંહ સોલંકી અને જમ્મૂ કાશ્મીરના કોંગ્રેસ અધ્યક્ષ તારિક હમીદ કારા એ આ વખતે નેશનલ કોન્ફરન્સ સાથે કોંગ્રેસની સરકાર બનાવવા માટે કૃતસંકલ્પ છે અને એ શ્રદ્ધા સાથે રાહુલ ગાંધી આ પ્રચારના શ્રી ગણેશ કરે છે. ચૂંટણીનું પરિણામ જ્યારે આવશે ત્યારે એ કેટલા સફળ, કેટલા નિષ્ફળ એ આપણને જોવા મળશે, પરંતુ અત્યારે તો રાહુલ ગાંધીનો ઘોડો વિનમાં હોય એવું લાગ્યા વિના રહેતું નથી. કારણ બહુ સ્પષ્ટ છે. 90 બેઠકો છે, 52 બેઠકો પર નેશનલ કોન્ફરન્સ, ડોક્ટર ફારૂક અબ્દુલ્લા અને ઓમર અબ્દુલ્લાની નેશનલ કોન્ફરન્સ એ ચૂંટણી લડે છે. એની સાથે ચૂંટણી જોડાણ જે છે કોંગ્રેસનું, એ 31 બેઠકો ઉપર કોંગ્રેસ લડી રહી છે. એક બેઠક સીપીઆઈએમ એટલે માર્ક્સવાદી કોંગ્રેસ એ એમના અલાયન્સમાં છે અને એક બેઠક પેન્થર પાર્ટી એ એમના અલાયન્સમાં છે. એટલે ઇન્ડિયા ગઠબંધન એ ત્યાં અત્યારે આગેકૂચ કરી રહી હોય એવું જરૂર લાગે છે. 5 બેઠકો ઉપર નેશનલ કોન્ફરન્સ અને કોંગ્રેસ એ મૈત્રીપૂર્ણ લડત આપશે, કારણ કે એ બેઠકો ઉપર એમની વચ્ચે સમજૂતી થઈ નથી. પણ રાહુલ ગાંધીના આજે ઓપનિંગ રિમાર્ક સાંભળવા જેવા છે. રાહુલ ગાંધીએ કહ્યું કે પહેલે પીએમ મોદી છાતી ચૌડી કરકે આતે थे, अब ઉનકે કંધે ઝુક ગયે हैं. એ કહે છે કે મોદીની સાયકોલોજીકલ ડિફીટ એ બહુ સ્પષ્ટપણે જોવા મળે છે અને એ અત્યારે પહેલા ચરણમાં, એટલે કારણ કે જમ્મુ કાશ્મીરમાં 3 તબક્કામાં મતદાન છે અને જમ્મુ કાશ્મીરમાં ભારતીય જનતા પાર્ટીને મુસ્લિમ પ્રેમ ફાટ ફાટ થઈ રહ્યો છે. આખા દેશમાં મુસ્લિમો પ્રત્યેનો દ્રોહ એ મોદીના મુખેથી તમે બધાએ સાંભળ્યો. અને આપણે પેલી બે ભેંસ હશે તો એક ભેંસ લઈ જશે, પેલું મંગળસૂત્ર એ લઈ જઈને કોંગ્રેસની સરકાર એ મુસ્લિમોને આપી દેશે. અને ભાઈ શ્રી નરેન્દ્ર મોદીએ આ ઝંઝાવાતી પ્રચાર કર્યો 2024ની લોકસભામાં ની ચૂંટણીમાં, પણ એમના કઈ દાડા વળ્યા નહીં. એમને 240માં સમેટાઈ ગયા. એટલે પેલા મુસ્લિમ પ્રેમી પક્ષો હતા એ પક્ષો સાથે એમણે જોડાણ કરીને સરકાર કાખગોળી પર ચલાવવી પડે છે. રોજે રોજ એમની સરકાર બહુમતી ધરાવે છે કે નહીં એ એમણે ગણવું પડે છે. આમ તો બ્રુનેઈ ગયા, સિંગાપોર ગયા છે, પણ એમનું મન તો છે ને દિલ્હીમાં હશે. મારી સરકાર રહેશે કે જશે, અને જાય એ પહેલા જેટલા વિદેશના ફેરા મારી શકાય એટલા મારી લઈએ, એમની આ ગણતરી હોય એ સ્વાભાવિક છે. રાહુલ ગાંધીએ બીજો જે ટંકાર કર્યો છે એ બહુ સ્પષ્ટપણે એમણે કહ્યું છે કે અમે જમ્મુ કાશ્મીરને સ્ટેટહુડ, જે એનો રાજ્યનો દરજ્જો જે છે એ પાછો અપાવીશું. કારણ આ દેશની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર જ આવું કરી શકે કે કેન્દ્ર શાસિત પ્રદેશને સામાન્ય રીતે રાજ્યનો દરજ્જો અપાય, પરંતુ ભારતીય જનતા પાર્ટીની સરકાર જ આ કરી શકે કે રાજ્યને બે કેન્દ્ર શાસિત પ્રદેશોમાં વિભાજિત કરી નાખવામાં આવે. જમ્મુ કાશ્મીર એક રાજ્ય આમ તો તમને ખ્યાલ છે કે પૃથ્વી પરનું સ્વર્ગ હતું એ આતંકવાદને પ્રતાપે એ પૃથ્વી પરનું નરક બની ગયું અને એને છે ને પાછું સ્વર્ગ બનાવવાનું છે. ત્યારે એના જે લોકો છે, કાશ્મીરી લોકો છે, જમ્મુના લોકો છે, એમના દિલ જીતવાના છે. અને રાહુલ ગાંધી એ વાજપેયીના એ શબ્દો એ પરોક્ષ રીતે બધાને યાદ દેવડાવે છે. ઇન્સાનિયત, જમહૂરિયત, કશ્મીરિયત. આ અટલજીના શબ્દો હતા કે બંદૂકની અણીએ તમે છે ને જમ્મુ કાશ્મીરની પ્રજાના દિલ ન જીતી શકો, પણ ઇન્સાનિયતથી જીતી શકાય, જમહૂરિયતથી જીતી શકાય, કશ્મીરિયતથી જીતી શકાય. પણ નરેન્દ્ર મોદી એ એમના જ જે પાર્ટીના જે આદર્શ પુરુષ હતા, આમ તો હું એમને રાજપુરુષ કહું છું, એ સદગત વડાપ્રધાન પંડિત અટલ બિહારી વાજપેયી એના બોધને એ અનુસરતા નથી, એ આપણે બધા જાણીએ છીએ. પણ રાહુલે કહ્યું એમ, પહેલે પીએમ મોદી છાતી ચૌડી કરકે આતે ધ, અબ ઉનકે કંધે ઝુક ગયે હૈ. આ અને તમને ખ્યાલ છે કે ડોક્ટર ફારૂક અબ્દુલ્લા અને ઓમર અબ્દુલ્લા એમની નેશનલ કોન્ફરન્સ અને રાહુલ ગાંધી અને ખડગેની કોંગ્રેસ એનું જોડાણ થયું છે. એમાં સીપીઆઈએમ અને પેન્થર પાર્ટી એ ઇન્ડિયા ગઠબંધનની અંદર એ સામેલ છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી ઉધારીના નેતાઓને લઈને એવા દાવા કરી રહી છે, જમ્મુ કાશ્મીરની ભારતીય જનતા પાર્ટી દાવા કરી રહી છે કે આ તો ત્રાસવાદીઓ સાથે જોડાણ ધરાવનારાઓ ભેગા થયા છે. જ્યારે અટલ બિહારી વાજપેયી ભારતીય જનતા પાર્ટીના સર્વોચ્ચ નેતા, એમની સરકાર હતી કેન્દ્રમાં અને નેશનલ કોન્ફરન્સ ભારતીય જનતા પાર્ટીમાં સામેલ હતી, ત્યારે નરેન્દ્ર મોદીની તાકાત નહોતી કે એમની પાર્ટીનું આ સ્ટેન્ડ અત્યારે જે છે, જે કહી રહ્યા છે, એ વખતે ઉચ્ચારે. વાજપેયીની સરકારમાં ઓમર અબ્દુલ્લા એ વિદેશ રાજ્યમંત્રી હતા, ડોક્ટર ફારૂક અબ્દુલ્લાના પુત્ર, જે પછીથી મુખ્યમંત્રી પણ થયેલા. અને ડોક્ટર ફારૂક અબ્દુલ્લા એ વખતે એનડીએ ની અંદર હતા અને મુખ્યમંત્રી હતા. જેમણે IC 814 જે કાઠમંડુથી કંધાર લઈ જવાયું વિમાન અપહરણ કરીને, જેની વેબ સિરીઝની વાત આપણે કરી છે, એ અપહૃત વિમાનમાં ઉતારુઓ જે 155 હતા એમાંથી એકને મારી નાખ્યા પછી જે બાકીના બચ્યા એમને બચાવી લેવા માટે ત્રાસવાદીઓને છોડવામાં જે આદેશ ગૃહમંત્રી આડવાણીએ આપ્યો, એ આદેશ ડોક્ટર ફારૂક અબ્દુલ્લાએ કહ્યું હતું કે હું ત્રાસવાદીઓને નહીં છોડું, એમને તો જેલમાં સડાવીશ હું. અને વીપી સિંહની સરકારમાં જે ગૃહમંત્રી હતા મુફ્તી મોહમ્મદ સઈદ, એમની પીડીપી પછી પાછળથી પીપલ્સ ડેમોક્રેટિક પાર્ટી થઈ, જેની સાથે નરેન્દ્ર મોદીની ભારતીય જનતા પાર્ટીએ ઘર માંડ્યું હતું. અને એને વિશે એમ કહેવાતું હતું, પીડીપી વિશે ભારતીય જનતા પાર્ટી વાળા કહેતા હતા કે ત્રાસવાદીઓ સાથે સંબંધ ધરાવે છે. એમની સાથે ભારતીય જનતા પાર્ટીને ઘર માંડવામાં જરાય વાંધો નહોતો. મુફ્તી મુખ્યમંત્રી અને ભારતીય જનતા પાર્ટીના નેતા નાયબ મુખ્યમંત્રી. મુફ્તીના ઇંતકાલ પછી મહેબૂબા મુફ્તી એમના શાહજાદી એ મુખ્યમંત્રી અને ભારતીય જનતા પાર્ટીના નેતા એ નાયબ મુખ્યમંત્રી. અને પછી 2018માં મહેબૂબા મુફ્તીની સરકારને ઉલાડિયા કરી દીધા અને ત્યારથી ભારતીય જનતા પાર્ટી દિલ્હીથી જમ્મુ કાશ્મીરમાં રાજ કરે છે. અને રાહુલ કહે છે કે જમ્મુ કાશ્મીરમાં તો રાજા રાજ કરે છે, અત્યારે રાજાની જેમ રાજ કરે છે. લેફ્ટનન્ટ ગવર્નર મનોજ સિન્હા, જેની અંદરની એક ઈચ્છા હતી, એક જીજીવિષા હતી ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી થવાની, પણ એના ઉપર યોગી આદિત્યનાથે પાણી ફેરવી દીધું હતું. એ લેફ્ટનન્ટ ગવર્નર છે અત્યારે અને એ ત્યાં રાજાની જેમ શાસન કરે છે, સર્વસત્તાધીશ એ છે. નરેન્દ્ર મોદી આ લેફ્ટનન્ટ ગવર્નરોને, પછી દિલ્હીના લેફ્ટનન્ટ ગવર્નર સક્સેના હોય, સત્તામાં ત્યાં આમ આદમી પાર્ટી હોય કે ત્યાં જમ્મુ કાશ્મીરમાં વિધાનસભા વગરની જમ્મુ કાશ્મીરની કેન્દ્ર શાસિત પ્રદેશ હોય, તો એના ઉપર શાસન એ જાણે કે રાજાની જેમ કરે છે. જે રીતે નરેન્દ્ર મોદી એ શહેનશાહે આલમની જેમ દેશ પર રાજ કરતા હતા, હવે એમના ખભા છે ને એ ઝૂકી ગયા છે, કારણ કે હવે કરિશ્મા વિલાઈ ગયો.
સિંગાપોરમાં જઈને ભારતીયો સાથે એ છે ને ઢોલ પણ પીટે છે. આમે એમને પોતાના ઢોલ પીટવામાં પણ આનંદ આવે છે, પણ હવે એ કરિશ્મા નથી રહ્યો જે પહેલા હતો, જે રૂઆબ હતો એ રૂઆબ નથી રહ્યો. કારણ કે લોકો હવે ઓળખી ગયા છે કે માનનીય વડાપ્રધાન એ આપણને ગાજર બતાવે છે રોજગારનું, આપણને ગાજર બતાવે છે પ્રગતિનું, હકીકતમાં આ બધું આભાસી છે. અને આજે રાહુલ ગાંધીએ આજે સભા લીધી અને એ વખતે એમની સાથે ઓમર અબ્દુલ્લા પણ હતા. ઓમર અબ્દુલ્લા શક્ય છે કે ત્યાં મુખ્યમંત્રી પણ બને. અને હવે ભારતીય જનતા પાર્ટી માટે માઠા દિવસો આવી રહ્યા છે, તમે બધા સમજી શકો છો. જે ભારતીય જનતા પાર્ટીને મુસ્લિમો દીઠા ગમતા નહોતા લોકસભાની ચૂંટણી વખતે, હજુ આજે પણ મોદીની સરકારના મિનિસ્ટરો એ મુસ્લિમો વિરોધી નિવેદનો કરે છે, બુલડોઝરો મોકલાવે છે મુસ્લિમોના મકાનો તોડી નાખવા માટે. એમના મુખ્યમંત્રીઓ, એમને એકાએક મુસ્લિમ પ્રેમ જાગ્યો છે. અને હવે એ કેટલો આભાસી છે એ બધા સમજી રહ્યા છે. પણ ચૂંટણી થશે અને ઓક્ટોબરની અંદર આ જે પરિણામો આવવાના છે એ પરિણામો નિરક્ષીર કરી દેશે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને મિત્રોને જરૂર જણાવશો કે સાચી વાત, ટકોરાબંધ વાત નિર્ભીકપણે કહેવા માટે, સાંભળવા માટે આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરે. નમસ્કાર.